અમારી આ Jigar Studio ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jai Swaminarayan.
મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ. હજી બીજાને તો રાફડા થઈ ગયા તો મળ્યા જ નથી. એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ. હવે એક કલ્પ બે કલ્પ નહીં, અનંત કલ્પ વીત્યા તો આ ભગવાન મળ્યા જ નથી કોઈને. અને એ ભગવાને સામે કૃપા કરી અને મનુષ્ય રૂપ ધારણ કરીને એક તો અનંત બ્રહ્માંડ, હવે એમાંથી આ બ્રહ્માંડ શોધી કાઢ્યું એ કેટલું કેટલું દુર્લભ હશે. ભગવાન માટે જ દુર્લભ છે. અનંત બ્રહ્માંડમાંથી આ બ્રહ્માંડ શોધી કાઢ્યું, પણ એટલે આપણા બહુ બહુ મોટા ભાગ્ય છે. ભગવાન જેવા અક્ષરધામમાં છે એવા અહીં છે, અહીં છે એવા અક્ષરધામમાં છે.
આ અક્ષરધામ અને આ અક્ષરધામ બધું એક જ છે.
મહારાજ અહીંયા છે, અક્ષરધામમાં છે, એનું એક સ્વરૂપ છે, એમાં કંઈ ફેર નથી. वो ही जो अक्षरधाम है वो ही दर्शन यहाँ दे रहे हैं, फर्क नहीं है. મહારાજ શ્રીજી મહારાજ ધામમાં છે અને આ સ્વરૂપ છે અહીંયા, એ બે એક જ છે, લેશ માત્ર ફેર નથી.
તો અક્ષરધામમાં જે સ્વરૂપ છે એ મને મળ્યું છે અને એ એ જ અહીંયા છે.